ચાલો, આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ યોજનાને નજીકથી સમજીએ. આ એક એવી સરકારી પહેલ છે જે Gujarat ના હજારો પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે ઉજ્જવળ ભવિષ્યના દરવાજા ખોલી રહી છે. જોઈએ કે આ યોજના કેવી રીતે શિક્ષણના સપનાને સાકાર કરી રહી છે. ઘણા પરિવારોને તેમના બાળકોના ભવિષ્યનું આયોજન કરતી વખતે એક સવાલ ચોક્કસ સતાવતો હોય છે કે શું શ્રેષ્ઠ અને ઉચ્ચ ગુણવત્તાવાળા શિક્ષણનો ખર્ચ આપણી પહોંચની બહાર છે? તો બસ, આ જ સવાલનો જવાબ છે જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ. આ યોજના ખરેખર એક સેતુ, એટલે કે એક બ્રિજ તરીકે કામ કરે છે, જે હોશિયાર વિદ્યાર્થીઓને તેમની આર્થિક મર્યાદાઓ ઓળંગીને શ્રેષ્ઠ શૈક્ષણિક તકો સાથે જોડે છે. તો ચાલો, જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે તકોનો આ સેતુ બરાબર શું કરે છે અને આ કાર્યક્રમનું મૂળ ઉદ્દેશ્ય શું છે. જુઓ, આ યોજનાનો મુખ્ય હેતુ એકદમ સ્પષ્ટ અને સરળ છે. ધોરણ છ થી બાર સુધી કોઈ પણ પ્રતિભાશાળી વિદ્યાર્થીના શિક્ષણમાં પૈસા અવરોધ ન બનવા જોઈએ. અહીં ફક્ત વિદ્યાર્થીની આવડત અને મહેનત જ ગણાય છે. પણ સવાલ એ છે કે આટલા મોટા રાજ્યમાંથી સરકાર આ હોશિયાર વિદ્યાર્થીઓને શોધે છે કેવી રીતે? એવી કઈ પ્રક્રિયા છે જે નિષ્પક્ષ અને પારદર્શક હોય? અને એનો જવાબ છે માત્ર એક જ રાજ્યવ્યાપી પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને આપણે ટૂંકમાં CET તરીકે ઓળખીએ છીએ. આ જ પરીક્ષા આ સુવર્ણ તકનો પ્રવેશદ્વાર છે. હવે સીઈટીની સૌથી સારી વાત શું છે ખબર છે? એ કે આ પરીક્ષા વિદ્યાર્થીઓ જે શાળામાં શીખી રહ્યા છે એમના જ અભ્યાસક્રમ પર આધારિત છે. એટલે કે કોઈ વધારાની તૈયારીનો બોજ નહીં, પણ એમની વાસ્તવિક ક્ષમતાને માપવાનો એક સરળ અને સાચો રસ્તો છે. સારું, તો CET પરીક્ષા આપી દીધી અને પરિણામ પણ આવી ગયું, પણ પછી શું? ચાલો, હવે પરિણામથી લઈને સીધા ક્લાસરૂમ સુધીની આખી સફર પર એક નજર કરીએ. આખી પ્રોસેસને ચાર એકદમ સીધા સાદા સ્ટેપ્સમાં વહેંચી દેવામાં આવી છે, જેથી કોઈ ગૂંચવણ ન થાય. પહેલાં સીઈટીનું પરિણામ અને રેન્ક આવે, પછી એના આધારે શાળા પસંદ કરવાની, એ પછી શાળાની ફાળવણી થાય અને છેલ્લે દસ્તાવેજોની ચકાસણી. બસ. અને અહીં એક બહુ જ મહત્વની વાત એ છે કે શિષ્યવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓને એવી શાળાઓમાં પ્રવેશ મળે છે જે સરકારી માપદંડો પર ખરી ઉતરી હોય, પછી એ પ્રાઇવેટ હોય, સીબીએસઈ હોય કે આઈસીએસઈ. ગુણવત્તાની ખાતરી અહીં પહેલી પ્રાથમિકતા છે. એકવાર શાળા ફાળવી દેવામાં આવે પછી જિલ્લા સ્તરે એક પારદર્શક ચકાસણી પ્રક્રિયા હોય છે, જેના માટે આ કેટલાક મુખ્ય દસ્તાવેજોની જરૂર પડે છે. ચાલો, હવે વાત કરીએ એ ભાગની જે કદાચ સૌથી વધારે મહત્વનો છે ઘણા પરિવારો માટે, કે આ નાણાકીય મદદ ખરેખર મળે છે કેવી રીતે? આ સિસ્ટમની સૌથી મોટી ખાસિયત એ છે કે એ પરિવારોને ચિંતામુક્ત રાખવા માટે જ બનાવવામાં આવી છે. સરકાર પોતે જ શાળાની ફી સીધી શાળાના ખાતામાં જ જમા કરી દે છે.
એટલે કે સીધી વાત, ફી ભરવાનો જે સ્ટ્રેસ હોય છે એ પરિવાર પરથી સંપૂર્ણપણે હટી જાય છે. કોઈ આર્થિક બોજ રહેતો જ નથી. અને આ બધું શક્ય બને છે એક ખૂબ જ સ્માર્ટ અને આધુનિક સિસ્ટમથી, જેને કહેવાય છે ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે ડીબીટી. આનાથી પૈસા સીધા અને કોઈ પણ વિલંબ વિના સાચી જગ્યાએ પહોંચે છે. પણ જો, આ યોજનાના ફાયદા ખાલી એક વિદ્યાર્થીના ભણતર પૂરતા સીમિત નથી. એની અસર ઘણી મોટી અને વ્યાપક છે. આની અસર કેટલી બધી જગ્યાએ થાય છે. લાયક વિદ્યાર્થીઓને ટોચની શાળાઓ મળે છે, ગ્રામીણ બાળકોને શહેરમાં ભણવાની તક મળે છે, માતાપિતા ફીના તણાવમાંથી મુક્ત થાય છે અને વિદ્યાર્થીઓને વધુ સારું પ્રદર્શન કરવાની પ્રેરણા મળે છે. અને આપણે કોઈ નાની સૂની યોજનાની વાત નથી કરી રહ્યા. આ યોજના દર વર્ષે હજારો વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મદદ કરી રહી છે. આ આંકડો ખરેખર બહુ મોટો છે. તો જો કોઈને આ શિષ્યવૃત્તિ માટે અરજી કરવી હોય તો આખી પ્રક્રિયાનું વાર્ષિક સમયપત્રક સામાન્ય રીતે કેવું હોય છે? સામાન્ય રીતે આખું ટાઈમલાઈન કંઈક આ રીતે ચાલે છે. માર્ચ એપ્રિલમાં અરજીઓ શરૂ થાય, મે જૂનમાં પરીક્ષા, જૂનના અંત સુધીમાં પરિણામ, જુલાઈમાં શાળાની પસંદગી અને પછી ઓગસ્ટથી ડીબીટી પ્રક્રિયા. પણ હા, એક વાત ખાસ યાદ રાખવાની કે ચોક્કસ તારીખો દર વર્ષે બદલાઈ શકે છે. એટલે સૌથી અગત્યની સલાહ, કોઈપણ લેટેસ્ટ તારીખ કે સત્તાવાર જાહેરાત માટે હંમેશા અને હંમેશા રાજ્ય પરીક્ષા બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જ જોવી. ત્યાંથી જ સાચી અને સચોટ માહિતી મળશે.